ત્યારે સાહેબ આયા ગઈ કાલે મીટિંગ કરીને ગયા કે ની સભામાં નહીં જાતા ની સાથે નહીં જાતા ત્યારે આ જરા ફેરાવીને દેખાડો આ બધા લોકો તમારી થી છે આ લોકો નથી આ તમારી ધમકી થી કે ગભરાઈ થી આ લોકો ખુલ્લે આજે પાર્ટી ની સભામાં આવ્યા છે ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાળી ગામમાં જ મીટિંગ કરી વાત સાચી કે ખોટી એમાં હમણાં જ મને ફોટો દેખાડો કદાચ ત્રીસ ચાલીસ લોકો હશે અને એમાંય પાસે દસ પંદર જણા તો એ ભાજપના જ હતા હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય

હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાખશે વાર પણ આવશે મજા લાથશે વાર પણ આવશે મજા મિત્રો હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે હમથી લાઈટ નથી જાતી પરંતુ આ એક ડર છે

મને ડરાવીને અને ધમકાવાની કોશિશો કરવામાં આવે છે પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગે છે કે અમે આંદોલનની કોકમાંથી નીકળેલા લોકો છીએ ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ આવા એક નહીં આવા હજારો આવી જાય પરંતુ બ્રિજરાજ સોલંકી કોઈ નાથી ડરવાનો નથી ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગે છે કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આપણા વડીલો